છોટાઉદેપુરના ભાજપના ભરતી મેળાના કાર્યક્રમ દરમિયાન શું ખરેખર ભાજપના નેતાઓએ બુટલેગરોનું પણ સ્વાગત કર્યું? ત્યારે સવાલ એ ઊભો થાય છે કે એવી તો શું ભાજપના નેતાઓની મજબૂરી રહી હશે કે તેમને બુટલેગરોનું પણ સ્વાગત એ પણ જાહેર મંચ પર કરવું પડ્યું? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને પહેલા ગુજરાત ભાજપમાં મોટી સંખ્યામાં ભરતી મેળો ચાલી રહ્યો છે. રોજે રોજ મોટી સંખ્યામાં નેતાઓ અને હોદ્દેદારો ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો આ વચ્ચે છોટાઉદેપુરમાં ભાજપનો ભરતી મેળો ચાલી રહ્યો હતો, ત્યારે હકીકતમાં ભાજપના ભરતી મેળામાં સ્ટેજ પર બુટલેગરો જોવા મળ્યા હતા. આટલું જ નહીં, બુટલેગરનું ભાજપ નેતા gordhan zadafia દ્વારા ફૂલ આપીને સન્માન પણ કરવામાં આવ્યું, જે અંગેનો વીડિયો સામે આવ્યા બાદ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. તો છોટાઉદેપુરમાં ભાજપના ભરતી મેળાનો કાર્યક્રમ યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ભાજપના જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, રાજ્યસભાના સાંસદ naran rathva સહિતના નેતાઓ જે છે તે હાજર રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં બસો જેટલા લોકોએ ભાજપનો ખેસ પણ પહેર્યો હતો. તો ચોંકાવનારી વાત એ સામે આવી છે કે ભાજપના આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના અલીરાજપુરના બુટલેગર ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ જયસ્વાલ પણ સ્ટેજ પર બેસાડવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ મધ્ય ઝોનના પ્રભારી gordhan zadafia દ્વારા ફૂલ આપીને બુટલેગરનું પિન્ટુ જયસ્વાલ જે છે તેનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેને લઈને હવે વિવાદ ઊભો થઈ રહ્યો છે. તો મળતી માહિતી અનુસાર છોટાઉદેપુરમાં ભાજપનું કાર્યાલય બનાવવા માટે બુટલેગરે જ પોતાની જમીન પણ આપી હતી. બાવીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ છોટાઉદેપુર એસઓજી દ્વારા અલીરાજપુર ખાતેથી બુટલેગર પિન્ટુ જયસ્વાલની ધરપકડ પણ કરી લેવામાં આવી હતી. તેની સામે દારૂના આઠ જેટલા ગુના નોંધાયેલા છે. ત્યારે વોટ માટે ભાજપના નેતાઓ દ્વારા આ રીતે સ્ટેજ પર બુટલેગરનું સન્માન કરાતા લોકો પણ સવાલો ઉઠાવી રહ્યા છે. તો આ જ મુદ્દે ભાજપ પર વળતો પ્રહાર કરતા અર્જુન રાઠવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. તો સાંભળીએ અર્જુન રાઠવાએ શું કહ્યું.
છોટાઉદેપુરના રાજનીતિમાં જે ખૂબ જ કમનસીબ ઘટના બની કે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી, બીજેપીના કદાવર નેતા, એમણે આજે છોટાઉદેપુરમાં એક આંતરરાજ્ય ગુનેગાર બુટલેગર એનું સન્માન કર્યું, પુષ્પગુચ્છ આપીને સ્ટેજ ઉપર બેસાડ્યા અને એવું કીધું કે જે કમલમ બની રહ્યું છે એમાં જમીન એણે આપી છે, કેવી રીતના આપી છે એનો એ એમનો પ્રશ્ન છે. પણ આ જે બુટલેગર છે એના ઉપર આઠ જેટલા પોલીસ કેસીસ છે આ જિલ્લામાં, અલગ અલગ જિલ્લાઓમાં. અને બે હજાર બાવીસમાં છોટાઉદેપુરની બાહોશ પોલીસે આ બુટલેગરની ધરપકડ કરી હતી અને થોડાક જ સમયમાં એ પોલીસ ઉપર એસીબીની કાર્યવાહી થઈ. આ કયા પ્રકારનો ઘટનાક્રમ છે, શું ક્રોનોલોજી છે એ એમને ખબર. પરંતુ આવા લોકોને બીજેપી સ્ટેજ ઉપર લાવે, રાજનીતિ કરે તો કયા પ્રકારની રાજનીતિ કરવા માંગે છે? અને કમલમ જે છે એ આવા લોકોની દેન રહેશે અને આ કાયમ છોટાઉદેપુરમાં રહેશે? આ એક મોટો સવાલ છે. હું છોટાઉદેપુરની જનતાને, ગુજરાતની જનતાને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ પ્રકારના જે એન્ટી સોશિયલ તત્વો છે એના મારફત આ રાજનીતિ ચાલી રહી છે અને જાકારો આપે અને કોંગ્રેસને સહકાર કરે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.